તારીખ 19થી આવેલા હવામાનમાં પલટો તારીખ 21, 22, 23 અને 24માં ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat khabar ચેનલમાં. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગામી દિવસોમાં ભારેથી ભારે વરસાદને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. વરસાદના વધુ એક રાઉન્ડને લઈને મહત્વની આગાહી કરી છે. બંગાળની ખાડીમાં સિસ્ટમ સર્જાતા આવનારા દિવસોમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર તેમજ ઉત્તર ગુજરાત અને કચ્છના કેટલાક ભાગોમાં પણ ભારેથી ભારે વરસાદની આગાહી તેમના દ્વારા કરવામાં આવી છે. કઈ કઈ તારીખોમાં કયા કયા વિસ્તારોમાં તેઓએ વરસાદની આગાહી કરી છે એ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. વરસાદને લઈને અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરતા જણાવવામાં આવ્યું છે કે આજથી બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનશે, સાથે સાથે વરસાદી સિસ્ટમથી આજથી જ વાતાવરણ બદલાશે, જેમાં મોન્સૂન ટ્રફ લાઇન મધ્યપ્રદેશથી બંગાળની ખાડી સુધી લંબાશે. જોકે 22 જુલાઈથી મોન્સૂન ટ્રફ લાઇન ગુજરાતને અસર કરશે, જેના કારણે ગુજરાતમાં આજથી જ રાજ્યના હવામાનમાં ફેરફાર થશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. જેમાં દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની સંભાવના તેઓએ વ્યક્ત કરી છે. મધ્ય પૂર્વ અને ઉત્તર ગુજરાતમાં પણ હવામાન પલટાયું છે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. જોકે આગામી 24 કલાક દક્ષિણ ગુજરાત માટે ભારે રહેવાની શક્યતા તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ નદીઓમાં પૂરની શક્યતાઓ પણ વ્યક્ત કરી છે. તેઓએ જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતના આહવા, ડાંગ, વલસાડ અને સુરતમાં ભારેથી ભારે વરસાદ થવાની પણ શક્યતાઓ છે. જોકે તારીખ 21થી લઈને 24 જુલાઈમાં દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની સંભાવના તેમજ સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ ભારે વરસાદની સંભાવના તેઓએ વ્યક્ત કરી છે. તારીખ 21, 22 અને 23 જુલાઈએ અમદાવાદ અને ગાંધીનગરના વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે. સાથે સાથે બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની શક્યતા તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.